ભરૂચના મધુરમ પાર્ટી પ્લોટ પાસે ડીઝલની ચોરી કરતા હોવાની આશંકાએ રાવ ટ્રાવેલ્સના ચાલકને સુપરવાઇઝરોએ માર મારતા ગંભીર હાલતમાં તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. રાવ ટ્રાવેલ્સની બસ નંબર જીજે આડત્રીસ એ ઝીરો આઠ પચાસ લઈ ચાલક મોડાસર મોહમ્મદ અમીન મલિક દહેજની એસઆરએફ કંપનીના કર્મીઓને સેકન્ડ શિપમાં પરત ભરૂચ લઈ આવી રહ્યા હતા. તે દરમિયાન ડીઝલ પાઇપ લીકેજ થતા ડ્રાઈવરે ટ્રાવેલ્સના સુપરવાઇઝરને જાણ કરી હતી. ચાલકે ડીઝલ પાઇપ ઉપર કપડું બાંધી ભરૂચના મધુરમ પાર્ટી પ્લોટ પાસે બસ લઈ આવી પાર્ક કરી હતી અને પાઇપમાંથી ડીઝલ જમીન પર નહીં ઢોળાય તે માટે ચાલકે ડોલ મૂકી હતી. તે સમયે ત્યાં આવી પહોંચેલ રાવ ટ્રાવેલ્સના સુપરવાઇઝર દુષ્યંત કિરણ અને યુસુફ નામના ઈસમોએ તું ડીઝલ ચોરી કરે છે તેમ કહી ચાલકને માર માર્યો હતો અને તેને ત્યાં જ મૂકી જતા રહ્યા હતા. જે બાદ ચાલકે પોતાના મિત્રને જાણ કરતા મિત્રએ દોડી આવી ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આ ઘટનાને પગલે સિત્તેરથી વધુ રાવ ટ્રાવેલ્સના ડ્રાઈવરોએ બસો પાર્કિંગમાં પાર્ક કરી રજા ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ફરજ મુક્ત રહેવાની ચીમકી ઉચ્ચારી હતી. બનાવ અંગે સી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારે છે ને સાહેબ, પાઇપ ડીઝલની ફાટી ગઈ હતી, તો હું નીચે ડોલ મૂકી ને રિપેર કરતો હતો, ડીઝલની ડોલ મૂકીને, કે ડીઝલ ઢળે તો ડોલમાં આવે, બરાબર છે. એ મેં પાઇપ બી રિપેર કરેલી છે, એ ચેચીસમાં સબૂત છે જ સાહેબ. પણ એ લોકોએ મને ચોર સાબિત કરીને કશું પૂછ્યું નહીં, ગાયચું નહીં, કશું જ નહીં, મને બહાર કાઢી ને બસ મારવા જ માંડ્યા. મારા પગે બી કૂદ્યા એ લોકો, મારા માથા પર, મને લાતો પેટમાં, અહીં પસલીમાં લાતો બધે બહુ માર્યો મને. ત્રણ જણા હતા, એક જણો વિડીયો ઉતારતો યુસુફ કરીને હતો તે, ને એક દુષ્યંત કરીને, ને એક કિરણ કરીને.
આ બધા અમારા રાવ ટ્રાવેલ્સનો સ્ટાફ સ્ટાફ છે. હવે રાતે અમારી સાથે બનાવ એવો બન્યો કે અમારા એસઆરએફમાં એક મકસૂદભાઈ કરીને નોકરી કરે છે, તો એ મકસૂદભાઈને કંઈ ડીઝલનો કંઈ પાઇપનો પ્રોબ્લેમ હતો, તો એ ભાઈ નીચે પાઇપ સોલ્યુશન માટે બેઠેલા હતા. તો એ અમુક આ રાવ ટ્રાવેલ્સના જે સુપરવાઇઝર આવેલા છે હમણાં, એ બહુ હેરાન કરે છે અમને, ને નીચેથી કાઢીને ડાયરેક્ટ મારવા જ માંડ્યા એ ભાઈને. નથી કશું પૂછતા કે નથી કશું, ને બહુ ખરાબ માર મારેલો છે એ ભાઈને. ને આગળ બી અમે એકવાર મીડિયામાં આપેલું હતું, પણ આનું કંઈ નિરાકરણ આવતું નથી. આ રાવ ટ્રાવેલ્સ છે, ભરૂચમાં ચાલે જ. અમે બહુ કીધું, સુપરવાઇઝર એવું કહેવા માગે છે કે અમને શેઠે ઓથોરિટી આપેલી છે, તમે ડ્રાઈવરના પગ ભાંગી નાખો, પછી અમે બેઠા. અહીંના સુપરવાઇઝરનું કહેવું આવું છે. એટલે આ જય લગન આ વાતનું નિરાકરણ નહીં આવે તે લગન આ ગાડી નહીં ચાલે, કેમ કે બધા જ ડ્રાઈવરોને પ્રોબ્લેમ છે. કોઈ બાર હજારમાં નોકરી કોઈ કરવાનું છે નથી, ડ્રાઈવરનું કોઈ હમરતું જ નથી. આજે કોઈ બી જગ્યાએ દુઃખી છે તો ડ્રાઈવર જ દુઃખી છે.